નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોગ દિવસનું ઉજવણી કરવામાં આવી. શા માટે એકવીસ જૂને જ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે? ભારત વિશ્વમાં યોગનો પ્રચારક છે, તેમજ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પ્રોત્સાહન આપ્યું છે. જેમ જ લોકોને જાગૃત કરવા પાછળ યોગનો પ્રચાર કરવા માટે દર વર્ષે એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પ્રસ્તાવ રાખી યોગ દિવસ ઉજવવાની શરૂઆત કરી હતી. પરંતુ પ્રશ્ન એક થાય કે શા માટે એકવીસ જૂને જ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે? એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા પાછળ એક ખાસ કારણ છે. એકવીસ જૂનને વર્ષનો સૌથી લાંબો દિવસ માનવામાં આવે છે, જેને ગ્રીષ્માયન પણ કહેવામાં આવે છે. આ દિવસે ઉત્તર ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ હોય છે. એકવીસ જૂન બાદ સૂર્ય દક્ષિણા દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે. આથી આ દિવસને યોગ સાધના માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ જ કારણથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને જ ઉજવવામાં આવે છે. દર વર્ષે યોગ દિવસે એક ખાસ થીમને ધ્યાન રાખવામાં આવે છે. આ વર્ષે યોગ દિવસની થીમમાં મહિલાઓની પસંદગી કરવામાં આવી છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ મહિલા સશક્તિકરણ માટે યોગ પસંદ કરવામાં આવી છે.